નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Yuug Abhiyaan Times અને હું છું આપણી સાથે અલકા મિશ્રા. વડોદરાના એસએસજી હોસ્પિટલ ખાતે માંજલપુર વિસ્તારમાં રહેતા 57 વર્ષીય વ્યક્તિનું H1 N1 ઇન્ફ્લુએન્ઝાના કારણે મોત નિપજ્યું, વડોદરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા 57 વર્ષીય વ્યક્તિને H1 N1 વાયરસથી પીડાતા હતા, વ્યક્તિની મેડિકલ હિસ્ટ્રી પણ હતી, દર્દીને H1 N1 ઉપરાંત અનેક બીમારીઓ સારવાર આપવામાં આવી રહી હતી, ખાનગી હોસ્પિટલ દ્વારા તેઓને મધ્ય ગુજરાતની સૌથી મોટી એવી એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે રિફર કરવામાં આવ્યા હતા, અને તેમને એસએસજી હોસ્પિટલના આઇસોલેશન વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નિપજ્યું હતું.
એક દર્દી અમારે ત્યાં દાખલ થયેલા હતા અને એને બીમારીમાં છે તે હોસ્કિન ડિઝીઝ, પછી હાઇપરટેન્શન, ડાયાબિટીસ મેલાઇટીસ અને જે હૃદયની બીમારી કહેવાય તો ઇસ્કેમિક હાર્ટ ડિઝીઝ, એવી બધી બીમારી સાથે લેબોરેટરી H1N1 B positive દર્શાવતો રિપોર્ટ સાથે આવેલા અને 31 તારીખે એને દાખલ કરવામાં આવે છે અને પહેલી તારીખે એ 7:20 પીએમએ એક્સપાયર થયા છે. એટલે એટલી બધી કોમોર્બિડિટી હોય એટલે પ્રોગ્નોસિસ પુઅર રહે, બરાબર. અને આઈએસડી 10 વર્ષથી હોય, હોસ્કિન ડિઝીઝ એટલે તમે સમજો ને કે એ બહુ મોટી બીમારી કહેવાય, એ હોય એટલે એનું પ્રોગ્નોસિસ આવું જ હોય, બરોબર. આપણે પ્રયત્નો કર્યા હોય, અહીંયા તો 31 તારીખે દાખલ કર્યા અને પહેલી તારીખે એક્સપાયર થયા છે, એટલે ક્રિટિકલ કન્ડિશનમાં આવ્યા હોય અને સાથે સાથે છે તે વાયરસનું ટેસ્ટ કરાવ્યો તો પોઝિટિવ આવી ગયો.
સાહેબ, શહેરની જનતાને શું અપીલ કરશો તમે?
ઉંમર કેટલી હતી પેશન્ટની?
ઉંમર તો 57 વર્ષ હતી. નહીં, લોકોને કહેવાનું કે ભાઈ ટેસ્ટ કરાવી લે, બાકી ગભરાવાની જરૂર નથી. એક વખત છે તે વાતાવરણમાં વાયરસ આવી ગયા છે એટલે જે જે બીમારી આપણે વાતાવરણમાંથી વાયરસને આઇસોલેટ નથી કરી શકતા ત્યાં સુધી તકેદારી રાખવાની. અને તકેદારીમાં તો હવે આપણને સ્વાઇન ફ્લૂ છે, કોરોના છે, ઘણું બધું શીખવાડ્યું છે. હા, ટ્રાન્સમિશન ના થાય એના બધા જ પ્રિવેન્ટિવ પગલાં લેવાના.